પોરબંદર અને પોરબંદર વાસીઓને જન્મદિવસની સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સુરખાબી નગરી પોરબંદરનો આજે 1036મો જન્મદિવસ યોજાઈ રહ્યો છે. જ્યારે આજે પોરબંદરમાં વિવિધ જગ્યાઓ પર અલગ અલગ રીતે કાર્યક્રમો વિવિધ સંસ્થાઓ, મહાનગરપાલિકા તેમજ અલગ અલગ રીતે લોકો ઉજવી રહ્યા છે. પોરબંદર એટલે વિશ્વનું ઐતિહાસિક શહેર છે. પોરબંદર મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ, સુદામાની કર્મભૂમિ અને ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની ધર્મભૂમિના નામે ઓળખાય છે. આજે પણ પોરબંદરના લોકો બહારથી પરત આવે અથવા તો બહારથી પ્રવાસીઓ આવે અથવા તો કોઈ પણ લોકો પોરબંદરની અંદર પ્રવેશ કરે છે ત્યારે વાતાવરણ અનુરૂપ છે, શાંતિની અનુભૂતિ કરે છે. તે પ્રમાણે આ પોરબંદરનું હવામાન છે. સુરસાગર નગરી તરીકે પોરબંદર આમ તો વિશ્વમાં વિશ્વવિખ્યાત છે. સુદામાની નગરીથી અને ભગવાન શ્રી કૃષ્ણના મિત્ર સુદામા એનાથી નગરથી આ પોરબંદર શહેર આજે પણ સપનાઓથી ગુંજે છે. દાયકાઓથી પણ નહીં, હજારો વર્ષોથી પોરબંદર ઉપર નભતું આ શહેર છે. હર હંમેશ આ શહેરનો વિકાસ કુદરતી રીતે બંદરના માધ્યમથી થતો આવ્યું હતું. પોરબંદરની અંદર સૌથી મોટો ઉદ્યોગ જો વિશ્વની અંદર હોય તો એ માછીમારી ઉદ્યોગ છે અને આ વિશ્વના સૌથી મોટા માછીમાર ઉદ્યોગ તરીકે ગયા હતા. હાલ કમીને ક્યાંક માછીમારી ઉદ્યોગ છે તે ભાંગી રહ્યો છે. સરકાર પાસે અનેક વખત રજૂઆતો, અનેક વખત લોકો પણ વાત કરતા રહ્યા. રાજકીય નેતાઓ છે તે પણ આ જ બાબતે માત્ર ચર્ચાઓ જ કરતા રહ્યા. તમામ રાજકીય નેતાઓ જે છે તે બંદરને એક પ્રચારનો ટાર્ગેટ બનાવી અને હર હંમેશ પોરબંદરની અંદરથી ચૂંટણી જીતતા આવ્યા છે. જ્યારે આજ પણ પોરબંદરના કોઈપણ નેતાને પોરબંદર એટલે શું? એટલે સાંભળો તમે તમારા મુખે પોરબંદરના નેતા અર્જુનભાઈ મોઢવાડિયા આજે નવી એક વિકાસની વાત તો લઈને આવ્યા છે, પરંતુ સપનાઓ સાકાર થાય અને પોરબંદર ક્યાંક આગળ વધે તે માટે અર્જુનભાઈ શું કહી રહ્યા છે, સાંભળો.
પોરબંદરના 1036માં સ્થાપના દિવસ નિમિત્તે હું પોરબંદરની જનતાને મારી શુભકામનાઓ પાઠવું છું અને પ્રાર્થના કરું છું કે પોરબંદરની જનતા છે એ દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરે, પોતાનો અદ્ભુત વારસો છે એ જાળવી રાખીને પોરબંદરને વિશ્વના નકશામાં પ્રસ્થાપિત કરવાનું આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્ય સરકારના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે નિર્ધાર કરેલો છે એમાં સૌ આ યજ્ઞની અંદર આહુતિ પણ આપે. પોરબંદર એ આખા ભારતનું એક વખતે ચમકતું બંદર હતું અને અત્યારે પણ આપણું બારમાસી બંદર છે. પોરબંદરની જનતા પોરબંદરને આગળ લઈ જવા માટે મક્કમતાથી નિર્ધાર કરીને બેઠી છે, ત્યારે પોરબંદર છે એ ટુરિસ્ટના નકશામાં, પ્રવાસનના નકશાની અંદર એનું વિશ્વમાં સ્થાન પામે. પોરબંદર મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે, એ જન્મભૂમિ પરિસરનો વિકાસ થાય. સુદામા મંદિર સહિતના 11 મંદિરોનો વિકાસ થાય. પોરબંદરની અંદર મૂળ દ્વારકા વિસાવાડાથી હર્ષદ માતાજીના મંદિર સુધી એક ભારતનો સૌથી મોટો બીચ બને. પોરબંદરનો બરડો ડુંગર છે એ સિંહોનું અભયારણ્ય બને. પોરબંદરની અંદર સ્કલ્પચર ગાર્ડન, સાંસ્કૃતિક વન, પક્ષી અભયારણ્ય સહિતના અનેક પ્રવાસન સ્થળોનો વિકાસ થાય એ માટે રાજ્ય સરકારે આયોજન કરેલું છે. અને જ્યારે પ્રવાસન ઉદ્યોગ ખીલશે ત્યારે પોરબંદરમાં ફરીથી હોટેલ, રેસ્ટોરન્ટ, ટ્રાન્સપોર્ટ સહિતના બિઝનેસો ખૂબ આગળ વધવાના છે. એ ઉપરાંત પોરબંદરનું બંદર પણ એ પણ એક મહાબંદર બને એ માટેનું આયોજન પણ રાજ્ય સરકાર એનો અભ્યાસ કરાવી રહી છે. મત્સ્ય ઉદ્યોગનો વિકાસ થાય એ માટે પણ અનેક યોજનાઓ બનેલી છે. એ ઉપરાંત જે અહીંયા ખેત આધારિત ઉદ્યોગો આવે અને એનો પણ વિકાસ થાય એના માટે પણ આયોજન થયેલું છે. પોરબંદર દરેક તરફથી પાંચે પાંચ દિશાઓમાંથી નેશનલ હાઈવે મારફતે જોડાય એનું આયોજન થઈ ચૂકેલું છે. પોરબંદર એક્સપ્રેસ વે મારફતે રાજકોટ અને અમદાવાદને જોડવાનું છે, એનો પણ બજેટમાં સમાવેશ થઈ ચૂક્યો છે. પોરબંદરમાં વધારાની ટ્રેનો આવે એ માટે રાણાવાવ ખાતે 135 કરોડ રૂપિયાના ખર્ચે વંદે ભારત સહિતની ટ્રેનોનું એના કોચનું રિપેરિંગ અને મેન્ટેનન્સ પણ ત્યાં થાય એની યોજના પણ મંજૂર થઈ છે. એ ઉપરાંત પોરબંદરની અંદર અહીંયા જે ગ્રામ્ય વિસ્તાર છે એ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના મારફતે દરેકના એક ગામથી બીજા ગામે જોડવાના અનેક રસ્તાઓ બને એનું પણ આયોજન થયું છે. પોરબંદરની અંદર શૈક્ષણિક વ્યવસ્થાઓ ઉત્તમ બને, પોરબંદરની અંદર સારા વાંચનાલયો બને, પોરબંદરમાં રમતગમતનો વિકાસ ખૂબ સારો થાય, પોરબંદર દેશનું એક સ્વચ્છ નગર બને એ માટે પોરબંદરની જનતા પણ આ યજ્ઞની અંદર સૌ આહુતિ આપે એવી વિનંતી કરું છું અને શુભકામનાઓ પણ પાઠવું.
ઇતિહાસવીરો પણ પોરબંદરને ક્યાંક અળવું જણાવી રહ્યા છે, કારણ કે કેટલા વર્ષોથી ગાંધીવાદીઓ પણ પોરબંદરની અંદર વિકાસ માટે અલગ અલગ રીતે ઝાંખી રહ્યા છે. લેખકો પણ પોતાની વાત ક્યાંક અલગ અલગ શબ્દોના માધ્યમથી મૂકી રહ્યા છે, પરંતુ પોરબંદર શહેર કે પછી પોરબંદરના બંદરને અથવા તો પોરબંદરમાં કોઈ નવા ઉદ્યોગ માટે કોઈ પણ પ્રકારે વિકાસ આવતો નથી અને વિકાસ થતો નથી. કુદરતી રીતે વિકસેલા બંદરને પણ વીખી નાખ્યું હોય તેવી ચર્ચા આજે ઇતિહાસ કરી રહ્યો છે.
પોરબંદરના ગાંધીવાદી તરીકે ઓળખાતા નરોત્તમભાઈ પલાળ આજે 92 વર્ષની ઉંમરે પોતે જાતે કહી રહ્યા છે કે પોરબંદરની અંદર રાજાશાહી પહેલાના સમયમાં પોરબંદરની અંદર 36 જેટલા અન્ન ક્ષેત્ર ચાલતા હતા. મોટાભાગની ધર્મશાળાઓ જે કહેવાય કે વીઆઈપી ટોટલ ટૂંકી પડે તે પ્રમાણની હતી, પરંતુ પોરબંદરની અંદર બહારથી આવતા પ્રવાસીઓને રોડ ઉપર સુવાનો વારો આવે છે. આ સ્થિતિએ મારું પોરબંદર પહોંચી ગયું છે. આમ કહીને ઇતિહાસ જોરદાર આંસુ અને ઇમોશનથી ઘેરાયેલા છે. આજે આપણે શું કરી રહ્યા છીએ, સાંભળો.
પોરબંદરમાં શિક્ષણ માટે પણ ભાવસિંહજી હાઈસ્કૂલ, બાલુબા કન્યા વિદ્યાલય આવી ઘણી સંસ્થાઓ બનાવેલી છે મહારાણા નટવરસિંહજીએ. અને પોરબંદરના એવા મહાન લેખકો થઈ ગયા જેને આપણે યાદ કરવા પડે, મણિભાઈ વોરા, દેવજીભાઈ મોઢા અને જેને મારા પિતાશ્રી બાબુભાઈ બારોટ તેમજ દેવકુમાર મોઢા, છેલ્લે પલાણ સાહેબ અને મણિયારાની અંદર જેને જગતને ઉજળું કરીને બતાવ્યું હોય, પોરબંદર જિલ્લાને બરડાને ઉજળો કરીને બતાવ્યો હોય એવા રાણાભાઈ સીદા અને મુરુભાઈ બારોટ, જેને મણિયારો આજે દેશ વિદેશની અંદર જાગૃત કરી દીધો છે. તો આવા પણ હિલ્લાઓ પોરબંદરની અંદર પાકેલા છે.
નમસ્કાર. આજે આમ તો શ્રાવણી પૂર્ણિમા અને રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે, પણ સાથે સાથે પોરબંદરનો સ્થાપના દિન પણ છે. આ સ્થાપના દિન કોઈ દંતકથા નથી, આ સ્થાપના દિન કોઈ ચારણ બારોટોની કથા પણ નથી, આ એક ઇતિહાસ છે. આપણને ઘુમલીમાંથી વિક્રમ સંવત 1045નું એક તામ્રપત્ર મળેલું છે. એ તામ્રપત્રમાં પોર વેલાકુળ એવી રીતે આજના પોરબંદરનું સંસ્કૃત નામ આપણને મળે છે. એટલે 1045માં જો પોરબંદર હોય તો એનો અર્થ એ કે આજે શ્રાવણી પૂર્ણિમા એના દિવસે એને 1036 વર્ષ પૂરા થાય છે. 1036મો સ્થાપના દિન છે, સોરી, અને 1036મું વર્ષ શરૂ થાય છે. તો આ પોરબંદરમાં જે 1000 વર્ષની વસ્તી હતી એમાં શું છે? મારી દ્રષ્ટિએ સૌથી પહેલી વિશિષ્ટતા એની એ કે જ્યારે 10,000ની વસ્તી હતી પોરબંદર, ત્યારે 36 અન્ન ક્ષેત્રો હતા. 36 અન્ન ક્ષેત્રો. સુદામાપુરી કે જય કરીને જે આવે એને રોટલા મળતા, એને આશરો મળતો. તમે જુઓ, ધર્મ ભાવના જુઓ પોરબંદરની. પોરબંદરની અહિંસા, હિંસા, અહિંસા, પ્રેમ અને સત્યની વાત જુઓ કે ત્યાં સૌ કોઈનું સ્વાગત છે પોરબંદરમાં. અને પોરબંદરમાં આજ સુધી પણ કોઈ દિવસ હિન્દુ મુસલમાનમાં કે કોમ કોમ વચ્ચેના ઝઘડા થયા નથી. આ મોટો ઇતિહાસ છે. ઉદ્યોગો અને મચ્છીમારી એ તો પોરબંદરનું મુખ્ય કામ છે, કારણ કે પોરબંદરમાં પોર અને બંદર બે શબ્દો છે. એમાં પોરનો અર્થ થાય છે વેપારી પ્રજા, વેપાર ખેડનારી પ્રજા. અને વેપાર કેનો ખેડે છે? તો કે દરિયાઈ વેપાર. આ બંદર શબ્દ છે એ પોર્ટનું ફારસી છે અને પોર્ટનું સંસ્કૃત થાય છે વેલાકુડ અને એનું ગુજરાતી થાય છે બારું. આપણે અત્યારે કહેવાય છે કિંદરીનું બારું, પોરનું બારું, તો મૂળ શબ્દ તો પોર છે. 14મી સદીમાં રાજભાષા ફારસી હતી એટલે પોર ને બંદર શબ્દ લાગ્યો. એટલે પોર સંસ્કૃત શબ્દ છે, બંદર ફારસી શબ્દ છે. આ તો 16મી સદીમાં બન્યું, પણ એની પહેલા પોરબંદરને પોર વેલા કુર કહેવામાં આવ્યું છે અને એનું આપણને તામ્રપત્ર મળે છે. હવે આમાં શ્રાવણી પૂર્ણિમા કેવી રીતે આવી, એના બીજા બે પ્રમાણો આપણને મળે છે. આપણે સામાન્ય રીતે ચારણ બારોટોના ચોપડાને આમ દૂર કરતા હોઈએ છીએ, પણ દરેક ઘટનાઓ દૂર કરવા જેવી નથી હોતી. આ બારોટ જે પોરબંદરના આજે પણ હયાત છે, એના દીકરા રમેશભાઈ, અને એ જે બારોટના ચોપડા છે પોરબંદર વિશેના, એમાં શ્રાવણી પૂર્ણિમાએ રાજશ્રી બખુજી મહારાજે પોતાના વાણ તરતા મૂક્યા. એટલે કે ઘુમણીના જે રાજા હતા બખુજી જેઠવા, એ બખુજી જેઠવા એ પોરબંદરના વાણ તરતા મૂક્યા. એને અર્થ એ કે 1945માં એની વેપારી દરિયાઈ વેપાર શરૂ કર્યો. આ પછી તમે જાણો છો કે છેલ્લા પોરબંદરના જેઠવા રાજા નટવરસિંહજી, એ નટવરસિંહજી પાસે પણ 5 વાણ હતા. એટલે આનો અર્થ એ કે છેલ્લા 1000 વર્ષથી રાજકુટુંબ વહાણો ધરાવે છે અને એ વહાણ દ્વારા દરિયાઈ વેપાર કરે છે. આ દરિયાઈ વેપાર ઉપર નભતું પોરબંદર એ આજે આપણી સામે છે. આજે તો વિકાસ પામી ગયું છે, અનેક જાતના એમાં ઉદ્યોગો આવી ગયા છે, અનેક જાતની ખાના ખરાબી પણ આવી ગઈ છે. ઉદ્યોગો બંધ થયા એનું પણ મોટું કારણ માથાભારે તત્વ છે આપણા ગામનું. તો આ બધું જો તમે સરવાળા બાદબાકી કરો તો આજે 21મી સદીમાં સરેરાશ પોરબંદર સુખી છે. માથાભારે તત્વો ઓછા થયા છે, નવા ઉદ્યોગો માટે ઉદ્યોગ બની રહ્યું છે. ભલે નવા ઉદ્યોગો અહીંયા આવતા ભય અનુભવતા હોય, પણ પોરબંદરમાં આજે ભય રાખવા જેવું નથી. ઉદ્યોગકારોએ અહીંયા આવવા જેવું છે. અને પોરબંદરમાં માત્ર મચ્છી દરિયાઈ વેપાર જ છે એવું નથી, દરિયાઈ વેપારની સાથે સાથે ખનીજનો વેપાર પણ છે. બરડો ડુંગર બાજુમાં છે, આખો બરડો ડુંગર ખનીજથી ભરેલો છે. બોક્સાઇડ, લાઇમસ્ટોન, આરસ, વનસ્પતિ, વનસ્પતિની ઔષધિઓ, એમ અનેક જાતના છે. હમણાં છેલ્લે છેલ્લે 2005માં એ ગોવાની ઇન્સ્ટિટ્યૂટ ઓફ મરીન આર્કિયોલોજીએ એક મેન હટ શોધી કાઢ્યું છે. મેન હિલ એ અહીંયા શ્રીનગર પાસે પડ્યું છે. હવે કોઈને ખબર ન પડે કે આ અવશેષ શું છે. મેન હિલ એટલે એક મોટી ચટ્ટાન જે કચ્છના મહાપાષાણ સ્મારકોમાં મળે છે. તો એનો અર્થ એ થયો કે પોરબંદર માત્ર 1000 વર્ષ નહીં પણ 5000 વર્ષ જૂનું સાબિત થશે, જો આ પથ્થરને આપણે ઉકેલી શકશું તો. ઘણા વર્ષો પહેલા પોરબંદરના દરિયામાંથી લંગરો પણ મળેલા છે. એટલે એનો અર્થ એ કે પોરબંદર દરિયાઈ વેપાર છે, દરિયાઈ વેપારને આધારે નભતું છે. એના વેપારીઓ, એના વાહનવટીઓ અને એના મજૂરો સૌ દરિયાને આધારે નભે છે. આજે ખરેખર ધ્યાન દેવા જેવું છે દરિયાઈ વેપાર ઉપર. મચ્છીમારી તો ઠીક છે, સામાન્ય છે, પણ એ સિવાય દરિયાના એ સિવાય ખનીજ, મિનરલ્સ એની ઉપર પણ ધ્યાન દઈ શકાય અને એ જાતનું કામ પોરબંદરમાં થયું છે. રાજાશાહીના વખતમાં પણ ઓશનોગ્રાફી જેને કહેવામાં આવે એવી થઈ છે અને એ ઓશનોગ્રાફીને આધારે જ સિમેન્ટ ફેક્ટરીઓ પણ પોરબંદરમાં પડી છે. બિરલા છે, રાણા સિમેન્ટ છે. આ એના ખનીજમાં, એની ભૂગોળમાં રહેલા ખનીજને આધારે ઊભા થયેલા ઉદ્યોગો છે.
ખાસ દાદા, જે પોરબંદરમાં માછીમારી ઉદ્યોગની સાથે કાપડ ઉદ્યોગ પણ હતા, સિમેન્ટ ઉદ્યોગ પણ હતા, આનો ઇતિહાસ શું છે?
જુઓ, પોરબંદરમાં જેમ દરિયા કિનારો છે એમ પોરબંદર પાસે ઘેર નામનો અતિ સમૃદ્ધ ફળદ્રુપ પ્રદેશ પણ છે અને બીજા પણ મુલકો છે કે જેમાં કપાસ ખૂબ થતો, આજે માંડવી ખૂબ થાય છે. તો એને આધારે એક વખત એવો હતો કે પોરબંદરની આજુબાજુ લગભગ એક ડઝન તેલ મિલો હતી. નટવરસિંહજી ઓઇલ મિલથી માંડીને બીજી કેટલી ઓઇલ મિલો હતી. અને બીજી બાજુ એ કાપડ ઉદ્યોગનું મોટું મથક હતું. કાપડ ઉદ્યોગને ભેજ જોતો હોય છે, તો પોરબંદરનો કિનારો એ ભેજનો કિનારો છે. કપાસ અહીંયા આવે, માણાવદર કપાસનું મોટામાં મોટું મથક કહેવાતું, ત્યાંથી કપાસ આવે. જીનિંગ ફેક્ટરીઓ હતી, એ જીનિંગ ફેક્ટરીઓમાં કસ લોઢાય. મહારાણા મિલ જેવું મોટું મિલ પણ હતું કે જે આખી દુનિયાને ચરલી નામની ખાદી હાથમાં કપડું પૂરું કરતી. તો પોરબંદરની પાસે દરિયો છે એમ ઘેર વિસ્તાર જેવો ફળદ્રુપ પ્રદેશ પણ છે અને બરડા ડુંગર જેવી પ્રાકૃતિક ખનિજ સંપત્તિ પણ છે. તો એને આધારે ઉદ્યોગો વિકસી શકે. આજે એમ વાત થઈ રહી છે કે રેલવેને લગતો કોઈ ઉદ્યોગ પોરબંદરમાં આવે તો મને એમ લાગે છે કે શક્ય નથી, કારણ કે લોખંડનો કોઈ પણ વેપાર પોરબંદરમાં ન થઈ શકે. પોરબંદરમાં ખાર બહુ છે, એટલે કારણે કાટ બહુ છે. પોરબંદરમાં જે સર્વે થયો છે એ નાળિયેરી ઉપરથી, નાળિયેરીના છોતરા, નાળિયેરીના કોપરું, તેલ, નાળિયેરીના થર, એમાંથી બનતી સણ વગેરે કાપડ, એને લગતા ઉદ્યોગો પોરબંદરમાં. પોરબંદરમાં એક વખત આજના જૂના રાજમહેલ પાસે 400 નાળિયેરીઓ હતી, એને ચોબારી કહેવામાં આવતી. તો આપણે એને વિકસાવી શકીએ. ક્યારેક એવું પણ લાગે છે કે પોરબંદરમાં જે અમલદારો આવે છે એ પોરબંદરના ઇતિહાસ અને ભૂગોળથી અપરિચિત છે. પરિણામે એ દરિયા કિનારે ન ઉગે એવી વનસ્પતિ દરિયા કિનારે વાવે છે અને નિષ્ફળ જાય છે. આપ સૌ જાણો છો કે પોરબંદરની ચોપાટી ઉપર 1-1 હજાર રૂપિયા ખર્ચીને એક એક પામ ટ્રી નાખવામાં આવ્યું. આજે એમાંનું એક પામ ટ્રી નથી, કારણ કે એ ભૂગોળનો અને દરિયાનો અભ્યાસ કર્યા વિના અધિકારીએ ભરેલું પગલું છે. આ અધિકારીઓ મંત્રીઓને સલાહ આપે છે, મંત્રીઓ પોતે તો તમે જાણો છો કેવા હોય છે એ. આપણે તો કે આ બહુ સારા બધા મંત્રીઓ છે, પણ છતાંય જે સ્થળે તમે ઉદ્યોગ નાખો છો એની ભૂગોળ અને ઇતિહાસ નજરમાં લો પછી જ જાય. પોરબંદરમાં શું